સહેજ બી રડવાનું નહીં, સહેજ બી રડવાનું, ચૂપ થઈ જાઓ, રડશો ના, એકદમ ચૂપ થઈ જાઓ,
જો મારું કોઈ નહીં સાહેબ.
ચૂપ ચૂપ થઈ જાઓ, રડશો ના, સહેજ બી. હું છું ને, અમે બધા જ છોકરાઓ તમારા છોકરા છે.
હા હા
તમામ ફેસબુક મિત્ર, મારું આખું સોશિયલ મીડિયા ગ્રુપ જે ફેસબુક છે એ અમે તમારા બધા છોકરાઓ છે, બધા દીકરા દીકરીઓ છે તમારા.
હા હા
સહેજ રડશો નહીં, ચૂપ થઈ જાઓ, ચાલો એકદમ, ચાલો ચૂપ થઈ જાઓ, રડશો ના, હા હુઈ જાઓ શાંતિ, ચાલો રડશો ના સહેજ બી, હા
હા હું તો યાર.
હા હા ચૂપ થઈ જાઓ. અને આ કશુંક લાવીને ખાઈ લેજો, અને બીજા કહેતા હોય તો પૈસા આપીને જાઓ.
હા, ના નહીં જોતા પૈસા.
હા
સારું.
હા ચાલો. હા
હા તો
જય માતાજી મિત્રો, હું છું Manojsinh Rathod અને આજે ગોધરા તાલુકાના મજેવાડી ગામે આવ્યા છે. આ છે માતાજીનું મંદિર, આ તો મંદિર છે અને આ દાદા છે. દાદા શું નામ તમારું? વિક્રમસિંહ. વિકા દાદા. વિકા દાદા, આ કેટલા સમયથી આવી રીતે રહો છો તમે?
આ તો બહુ વર્ષ યાર.
એવું છે? તો ખાવા બાવાનું ગામવાળા આપતા હશે ધીમ થોડું થોડું.
અહીંયા ગાવાની યાદ તો.
આ આ ચૂલો છે તમારો અને આ વાસણ છે ને?
હા,
ના, આ નાવા ધોવાનું કશું પછી અંદર જ, અહીંયા જ અંદર.
મેં બારી ચાલુ છે.
તો મિત્રો આ તમે વિડીયોમાં જોઈ શકો છો કે આમની છત છે, આ છત, આ છત છે અને વિકા દાદા છે અને આ વિકા દાદાનું ઘર છે. આ તમે જોઈ શકો છો આ વિકા દાદાનું ઘર ખુલ્લી છત નીચે. હવે આ દાદાની મિત્રો આપણે મદદ કરવાની છે. મદદ એટલે કેવી કરવાની છે કે આ દાદાને આ ખાલી આ જે સ્લેબવાળું છે એ ખાલી આપણે એને તોડાવીને પતરા, કારણ કે આજુબાજુ દિવાલો તો બધી કમ્પ્લીટ છે અને આ સામાન થોડું એ છે, આજુબાજુ દીવાની દિવાલો કમ્પ્લીટ છે, પણ આ ખાલી છત એમની ખરાબ. તો ચોમાસામાં કેવી રીતે ગુજારે? અને લગભગ આ તાત્કાલિક તૂટેલું નહીં, આ લગભગ પાંચ એક વર્ષની ઉપર તૂટેલું હશે, પાંચ સાત વર્ષથી સતત આ રીતે તૂટવામાં રહે છે. આ નવું તૂટેલું નથી, આ બહુ જૂનું. જુઓ તમે વેલ બી થઈ ગયા છે, વરસાદના પાણીથી જે વેલ આવે ને સુકાઈ બી ગઈ છે. તો આ રીતનું આ વિકા દાદા રહે છે. અને આ વિકા દાદાના આ કપડાં અને પેટીને એમનું કંઈક સામાન હશે અને ગોદરા છે. અને આ વિકા દાદા અહીંયા આગળ ઊંઘી રહે. મેં બૂમ પાડી, મેં કીધું દાદા શું કરો છો, શું કરો? તો કે સુઈ ગયા. મેં કીધું જમે? તો કે ના નહીં જમે એમ. હું નાહવા ધોવાનું? તો કે નાહવા ધોવાનું અહીંયા જ, અહીં અહીંયા જ નાહવા ધોવાનું છે એમનું. અને આ એમનું થોડુંક સામાન છે અને કદાચ આ આ દેગડા અંદર પાણી ગરમ કરતા હશે. અને આ એમના આટલા જ વાસણો છે, બીજું કંઈ ઘરમાં કશું દેખાતું છે નહીં, જોઈ લો. તો મિત્રો આપણે સૌએ આ એક વિકા દાદાના ઘરમાં બીજી આપણે કંકુબાનું ઘર તો બનાવ્યું, પણ આ એક બીજી એક પહેલ છે કે આ વિકા દાદાનો આપણે સહેજ આ પતરા એકલા નાખીને આપણે સહેજ આમનું એક મકાન તૈયાર કરી દઈશું. તો શું દાદા અમે બધા છોકરાઓ કંકુબાનું ઘર જેવું બનાવી આપ્યું એવું તમારું ઘર બનાવે તો અમે બધા છોકરાઓ છોકરાઓ પૈસા ભેગા કરીને બનાવે તો બનાવી દેશો, બરાબર?
હા હા
અને તમારા માટે કપડાથી માંડીને બધું હવે આવી રીતે નહીં રહેવાનું, બરાબર? કંઈ બી હોય તો મને કહેવાનું, મારો નંબર લખીને જઉં છું, મને ફોન કરવાનો, આવી રીતે સહેજ બી રહેવાનું નહીં, બરાબર?
સહેજ બી ટેન્શન લેશો ના.
હા હા.
હા, ચાલો વિકા દાદા, અમે ટૂંક સમયમાં આ જે વિડીયો અમે તમારો ઉતારું છું એ ટૂંક સમયમાં ફેસબુક પર અપલોડ કરી અને તમામ મિત્રો જે સહકાર સાથ સહકાર મળશે તો ધીમે ધીમે આપણે તમારું કામ ઘરનું ચાલુ કરી દઈશું.
હા હા. ચા બા.
ખાલી આમ વિડીયોમાં આમ કરીને હાથ હલાવી દો વિડીયોમાં.